રાજકોટ શહેરના મેઘાણી ભવન હોલમાં ધારાસભ્ય રમેશ ટીલાળા અને એમ્સ હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જનરલ મેડિસિન, ફેફસાના રોગ, સર્જરી, હાડકાના રોગ, આંખ સહિતના રોગોનું વિનામૂલ્યે નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સિનિયર સિટીઝનને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં AIIMS deputy director kernel Ankur Pratapsinh પણ જોડાયા હતા. આ દરમિયાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
એમ્સ હોસ્પિટલ એટલે મેડિકલ સાયન્સ આપણી જે દિલ્હીના અંડરમાં રાજકોટની એમ્સ હોસ્પિટલના સહયોગથી અને મારી વિધાનસભાના સૌ વિસ્તાર અને રાજ સમગ્ર રાજકોટના એક અ, બધા લોકો માટે એક મેડિકલ કેમ્પનું અમે આયોજન કર્યું છે. આ મેડિકલ કેમ્પ આપ જોઈ શકો છો એમ બહુ બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ પણ લીધો છે અને હજી લઈ રહ્યા છે. ત્યારે હું એમ કહું છું કે અમે ચોક્કસપણે બધા જ વિભાગ આવરી લીધા છે. પછી જનરલ સર્જરી વિભાગ હોય, મેડિસિન મેડિસિન વિભાગ હોય, હાડકાના હોય, દાંતના હોય, આંખના હોય, બધા જ વિભાગ, બાળકોના હોય, ગાયનેક હોય અને બધી દવા પણ ફ્રી છે. સાથે ચશ્મા પણ અમે ફ્રી આપવાના છે. અને વધુમાં વધુ આપના માધ્યમથી પણ કહું છું, હજી વધુમાં વધુ લોકો આનો લાભ લે એવી મારી સૌને વિનંતી છે. પણ મારો મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકોને વધારેમાં વધારે ફ્રી સારવાર મળે અને એમ્સ હોસ્પિટલ સાથે કનેક્ટ થાય. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે એમ્સ હોસ્પિટલ રાજકોટ હારે શહેરીજનો રાજકોટના કનેક્ટ થાય, કારણ કે એમ્સની અંદર ખૂબ સારી સગવડતા મળે છે, એકદમ ટોકન દરે મળે છે, પાંત્રીસ રૂપિયામાં રહેવા, જમવાનું અને દવા પણ ફ્રી મળે છે. તો એ પણ મારી સમગ્ર રાજકોટની જનતાને વિનંતી છે કે વધુમાં વધુ એમ્સ હારે કનેક્ટેડ થાય અને ત્યાં એનો સારવારનો લાભ લે.
રાજકોટના ધારાસભ્ય ભાઈ શ્રી રમેશભાઈ ટીલારા દ્વારા એમ્સના સહકારથી આજે સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન થયું છે, જેનાથી સમાજને ઘણો મોટો ફાયદો થશે. ખાસ કરીને રક્તદાન છે એ બહુ મોટું દાન છે અને લોહીની જરૂરિયાતવાળા દર્દીઓને લોહી પૂરું પાડવા માટે ખૂબ જ જરૂરી છે. રક્તદાન એ જીવનદાન છે. સાથોસાથ ગરીબ લોકોને વિનામૂલ્યે નિદાન, રોગોનું નિદાન થઈ શકે અને જરૂરી આરોગ્ય વિષયક માર્ગદર્શન મળી શકે એના માટેનું પણ આયોજન છે. એમ્સના નિષ્ણાત ડૉક્ટરો સાથે સાથે રમેશભાઈ દ્વારા જે આયોજન થયું છે એ ખરેખર ખૂબ જ અભિનંદનીય છે.
मैं कर्नल अंकुर प्रताप सिंह हूँ, deputy director administration AIIMS Rajkot. AIIMS Rajkot में हम लोगों ने आज Free medical camp किया है। इसका मेन मुख्य मकसद था कि एम्स को सभी के घर घर तक पहुंचाना, मेनली लोगों को बताना कि अभी एम्स उसको बने हुए सिर्फ चार साल ही हुए हैं, मगर अभी काफ़ी तेज़ उन्नति कर रहा है, तो वही हम बताना चाहते हैं लोगों को। अभी करीबन आज के दिन में करीबन हज़ार के आसपास का हम लोग टारगेट लेके चल रहे हैं। More than one thousand patients का आज के दिन में हम ट्रीटमेंट या फिर प्रिस्क्राइब करेंगे। बस यही हम बताना चाहते हैं कि अभी हमें आप I P D शुरू हुए मेरा सिर्फ एक साल ही हुआ है, ओ पी डी शुरू हुए दो साल हुए हैं, मगर इसी दौरान हम लोगों ने पाँच लाख से ज़्यादा पेशेंट्स को अभी तक ट्रीट किया है, पंद्रह सौ से ज़्यादा हमने सर्जरी की है। सो यही चीज़ें हैं कि अभी तेज़ी से हम लोग ग्रो कर रहे हैं और आने वाले कुछ महीनों में और कुछ हफ्तों में काफ़ी लेटेस्ट टेक्नोलॉजी हम लोग लेके आ चुके हैं। अभी थोड़े दिनों में वो भी जनता की सेवा के लिए उपलब्ध हो जाएगी।